Rajkot Jamnagar માં બનતા બનતા રહી ગઈ. હજુ Rajkot TRP અગ્નિકાંડના પીડિતોને ન્યાય નથી મળ્યો અને હજુ આ ઘટનાના પડઘા સમગ્ર Gujarat માં પડી રહ્યા છે, ત્યાં જ Jamnagar માં Rajkot ઘટના બનતા બનતા રહી ગઈ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Jamnagar ની મોદી સ્કૂલમાં બેઝમેન્ટમાં આવેલા મીટરમાં આગ ભભૂકતા અફડાતફડીનો માહોલ સર્જાયો. આ સ્કૂલમાં સો બસો નહીં પણ સાતસોથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. હજુ તો શાળા શરૂ થયાને ગણતરીના દિવસો જ થયા, ત્યાં જ આ બાળકો ખુશી ખુશીથી ભણવા ગયા. પણ તેમને ક્યાં ખબર હતી કે અમારી શાળામાં ફાયર સેફટીના સાધનો જ નથી. આજે Gujarat નહીં પણ દેશભરનું બાળક Rajkot ની ઘટના બાદ હચમચી ગયું છે. હજુ બાળકોના મનમાં ખોફ છે કે ક્યાંક અમે પણ આવી ઘટનાઓનો શિકાર ન બની જાય. પણ આ શાળાના ટ્રસ્ટીઓ હોય કે કોઈ પણ સંસ્થાના માલિકો હોય, કોઈ પણ ક્યાં સુધરે છે? એને તો એમ જ છે કે આ મારા ક્યાં બાળકો છે, મારે શું, જે થવું હશે તે થવાનું છે, મૂકો ને લપ. જો તેઓ બીજાના બાળકોની ચિંતા કરતા હોત તો આજે જે Jamnagar માં બન્યું તે ન બનત.
મારું નામ ભારત જેઠવા, ફાયર ઓપરેટર. આજ રોજ કંટ્રોલ રૂમમાં કોલ આવતા કે મોદી સ્કૂલમાં આગ લાગેલ છે, તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા આવી અહીંયા પહોંચ્યા. અહીંયા પહોંચીએ અમે અહીંયા પહોંચ્યા ત્યારે વિદ્યાર્થીઓને પહેલેથી જ સહી સલામત સ્થળે વયા ગયા હતા. એ માટે અમે પહેલાં સૌ પ્રથમ આગને બુઝાવી.
તેમાં આગ શેમાં લાગી હતી?
આગને આગ મીટર બોર્ડમાં લાગેલી હતી, એટલે આગને સંપૂર્ણપણે બુઝાવી નાખી.
કેવા નુકસાન કેવું છે?
નુકસાન સ્વિચ મીટર મીટર પેનલ આખી ભરી ગઈ.
કોઈ
એક્ઝેક્ટ કઈ જગ્યાએ આગ ક્યાં લાગી?
મોદી સ્કૂલ ગ્રાઉન્ડ ફ્લોરમાં.
કોઈ વિદ્યાર્થીઓને કે કોઈ
ના ના, કાંઈ.
હું દર્શન શાહ, મોદી સ્કૂલ, Jamnagar. જ્યારે ઇલેક્ટ્રિક પેનલમાં સેજ સ્પાર્ક થતા અમારા અમે બાળકોને તરત ઇવેક્યુએશન કરીને બહાર લઈ લીધા હતા, સ્ટાફને પણ બહાર લઈ લીધો હતો અને અમારા દ્વારા આગ સંપૂર્ણપણે ઠારવાની અમે પ્રયત્ન કરેલા હતા. તરત ફાયર બ્રિગેડમાં જાણ કરી દીધેલી હતી અને સંપૂર્ણપણે બધા જ બાળકો સ્કૂલની બહાર આવી ગયેલા હતા. સેજ સ્પાર્ક થયો એટલી જ મિનિટ.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે?
પાંચસો બાળકો.
અને ફાયર અમે
ફાયર સેફ્ટીથી સજ્જ હતી એટલા માટે તરત જ અમે બાળકોને ઇવેક્યુએટ કરી લીધા હતા અને તરત ફાયરના બાટલાથી અમે ઠારવાની અમે પ્રયત્ન કરેલા હતા.
કોઈ જાનહાની?
જાનહાની કોઈ નથી થયેલી.
પીજીવીસીએલમાં કાંઈ રજૂઆત કરી હતી આગલા દિવસે?
પીજીવીસીએલમાં આગલા દિવસે અમે સ્પાર્ક થયેલા હતા, એની અમે કમ્પ્લેન કરેલી હતી, સવારના ભાગે કમ્પ્લેન કરેલી હતી.
પીજીવીસીએલની ટીમ કેટલા સમયમાં આવી હતી?
એટલે તરત કમ્પ્લેન કરીએ એટલે સપોર્ટ એનો સારો હોય છે, એટલે આવી જ જતી હતી. પણ ક્યાંય કયા કારણોસર થયું આ વસ્તુ.
કારણ કે શાળા હજુ હમણાં જ શરૂ થઈ અને એમાં પણ સવાલ એ છે કે શું Rajkot ની ઘટના બની છતાં કોઈને ભાન સુદ્ધા નથી થયું? કોઈએ કેમ એ ચેક ન કર્યું કે સાધનો છે તો એ ઉપયોગી અવસ્થામાં છે કે નહીં? આગજનીની ઘટના બનતા જ વાલીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો. Jamnagar મહાનગરપાલિકાને આગની જાણ થતાં જ ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો અને બાળકોને સુરક્ષિત સ્થળે પણ ખસેડી દીધા. પણ સવાલ એ છે કે જો આગ લાગી હોત અને ફાયરના સાધનોએ છેલ્લી ઘડીએ દગો આપ્યો હોત તો તો તમે બાળકોને કઈ રીતે બચાવત? તમારી પાસે કોઈ સુવિધા હતી? ન કરે નારાયણને જો ઘટના બની હોત તો તમે આ દોષનો ટોપલો કોના પર ઢોળત?
Jamnagar માં સર્વશિક્ષણ રોડ પર આવેલી મોદી સ્કૂલના બેઝમેન્ટના મીટરના ભાગમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. Jamnagar મહાનગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મોદી સ્કૂલના દ્રશ્ય છે. અહીં સાતસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા અને એકાએક આગજનીની ઘટના આવી હતી. જોકે તમામ વિદ્યાર્થીઓને અહીંથી સુરક્ષિત રીતે બહાર નીકાળી લેવામાં આવ્યા છે અને જે આગજનીની ઘટના છે જેને કાબુ મેળવવામાં આવ્યો છે. આમ Jamnagar માં જે પ્રકારે મોદી સ્કૂલ ખાતે આ ઘટના ઘટી હતી, જોકે તમામ વિદ્યાર્થીઓને અહીં જે સામાન્ય જે સુરક્ષિત જગ્યા છે ત્યાં સ્થળાંતરિત સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને Rajkot ની જે ગોજારી દુર્ઘટના ઘટી છે જેને લઈને ક્યાંક ને ક્યાંક અહીં વાલીઓમાં ફફડાટ ફેલાયો હતો. જોકે તમામ વિદ્યાર્થીઓને અહીંથી સુરક્ષિત નીકાળી લેવામાં આવ્યા છે અને જે આગજનીની ઘટના બની હતી તેના પર Jamnagar મહાનગરપાલિકાની ફાયર ટીમે કાબુ મેળવ્યું છે. ઉલ્લેખનીય છે કે બેઝમેન્ટના ભાગે આ મીટરમાં એકાએક આગ ભભૂકી હતી અને સવારે જ જ્યારે તમામ વિદ્યાર્થીઓ અહીં પહોંચ્યા હતા ત્યારે આગજનીની ઘટના બની હતી. જો કે ગઈકાલે જ સ્કૂલના સંચાલકો જણાવી રહ્યા છે કે ગઈકાલે તેઓ પીજીવીસીએલમાં જાણ કરી હતી. જો કે પીજીવીસીએલ દ્વારા અહીં કોઈ કામગીરી કરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક આ આગ ભભૂકી છે અને સાતસો જેટલા વિદ્યાર્થીઓ મોતના મુખમાં ધકેલાય તેવી ઘટના બને. જોકે આ ઘટના બને તે પહેલા Jamnagar મહાનગરપાલિકાની ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. મનસુખ સોલંકી, Nirbhay News, Jamnagar.
Rajkot માં જે ઘટના બની અને એ બાદ Jamnagar માં ઘટના બનતા બનતા રહી ગઈ. તંત્રની આ લાપરવાહીને તમે શું કહેશો? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.